ટીંડોરાની ખેતી ગીલોડીની વાડી જેને કહેવાય. તમે જોઈ શકો છો ગિલોડાનો લાગ, ક્વોલિટી, કલર, સુપર ફ્લાવરિંગ, ઉત્પાદન જોરદાર. ગિલોડાની સાઇઝ, એની કલર ક્વોલિટી, વિકાસમાં પણ જોરદાર છે, ફ્લાવરિંગ પણ જોરદાર છે. તમે જોઈ શકો છો છોડનો પણ વિકાસ તમે જુઓ, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બરાબર છે. ચારે બાજુથી જુઓ તમે, ગિલોડાનો લાગ કેટલો બધો લાગેલો છે, બરાબર છે. તો મિત્રો, આવું તમારું જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. આ છે આપણી ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ, બેસ્ટ પરિણામ મળેલું છે ખેડૂત મિત્રોને, બરાબર છે. તો તમારે પણ વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના મળતું હોય, ગીલોડી પીળી પડી જતી હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો.
હમ હું 20 મણનો
આપણો સંપર્ક ઉપર સ્ક્રીન ઉપર આપેલો જ છે, બરાબર. કોઈ પણ સમસ્યા માટે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરજો.
તારી 35 મણનો વારો આવવાનો. સાચું. સાચું.
જોરદાર બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું.